એ ઉતાવળા હાથ હાક ઉતાવળા, આ દાડિયા મોરશે ને તું અહીંયા ગુડાણી છો.
એ પણ ઉપાડું તો શું? એ છોડી, એ તારા બાપ જીરું ઉપાડ, જીરું ઉપાડ. આમ તો જો દી માથે આયો, એ તડકો થઈ ગયો તો પછી જીરું ખરશે. આમ તો જો આ કામ કરવા આવી છે ને કેટલી લટર પટર તૈયાર થઈને વી આવી છે.
એ મેં તને ના પાડી હતી કે તું પાંચ દાડિયા વધાર નાખ, પણ મારી છોડીનું તું નામ ન લેતી, ઈ કામ નહીં કરે, હજી નાની છે.
લે કે હજી નાની છે, એ ગઢી થઈ.
એ બા, એ બા, એ મને અંગ લાગી, હું આંગવા જાઉં.
એ હંગવા ન જાવું, એ મને તારી બધી ખબર છે, તું હું લેવા હંગવા જાસ? આની મની કામ કર. એ કિરુડી, એ એની હારે જા,
એ ગંગાબા, હું તો કાંઈ જાવાય નથી એના હારે. એ એના વરાણીએ શું મારે વાહે રહેવું? એ જાવું હોય તો જાય, ન જાવું તો કાંઈ નહીં, હું ક્યાંય હારે જાવાય નથી.
હારે જાને. એ એટલી વારમાં નહીં તું વાહે રહી જા.
એ બા, હું તો જાઉં છું.
એ પણ રે હમણે. એ કિરુડી, એ હારે જાને, એટલી વારમાં નહીં તું મરી જા. એ વાહે રહીશ તો હું લેવરાવીશ.
અલ્યા એ એ પણ અત્યાર સુધી તમે દાદો શ્યાં હતા? આ બપોર છડાયા બપોર, હવે અહીંયા તું તમે જીરું ઉપાડશો.
એ નાનજી દાદા, ભેંસ દોતો તો હું.
ભેંસ દોતો તો તારી ભેંસ હારું મારું જીરું તારે ખેરવું હિમ ને?
એ હવે નહીં મોડું થાય.
તું કેમ નો વાલો આવ્યો? એટલે તું તો કે હું પરાવશમ તમાર મોર પડામ છો.
પણ તમે હાજે મોડું મોડું કીધું તું ને, એટલે મેં કીધું હું મોડો મોડો જાઉં.
લે.
મારા બા ને મારા બાપા કેવા ઈ જ નથી ખબર પડતી. આ ડબલા વાડીએ ન રાખે હારું કરે, અહીંયા પાણી છે, નકર શું કરે? અરે બાપરે, આ ખાટલી આયા આયા કોને મૂકી છે? આ સે તો મારી બેટી નવી હાવ હો. યો બાપરે, બાપા, ભૂત ભૂત થાતું હોય તો અડાય નહીં, પણ આયા થોડુંક ભૂત થાય છે. આયા તો અમે રોજ હંગવા આવી હી. આ કોઈ ધોવા બોવા લાવ્યું છે ને આ પડી રહી છે. ખાટલી પણ મારી ગોલી જેવી છે હો, મસ્ત મારા જેવી ડાબલી જેવી અસલ મજાની. લાઈને માથે બેહીને જોઈ જવું. પેલા ખાટલી જોઈ લઉં. આ ખાટલીમાં બેહી હું જોઈ જઉં, કેવી નવી નવી ખાટલી.
આ તો જાદુઈ ખાટલી છે. એ બા, મને તેમ કે માર બા હાટુ ભેંસ દોવા લઈ જાવ ખાટલી. આ ખાટલી તો અધર ઉડી. એ બા, આમાં તો મજા આવે. આ ખાટલી તો મારા ભાગમાં આવી, મારા કિસ્મતમાં આવી. હવે તો હું મારા બા જીરું લઈ અહીંયા જાઉં. મારા બા મને જોશે ને તો રાજી રાજી થઈ જશે. એ ખાટલી, એ ખાટલી, જાદુ એ ખાટલી, એ મને થોડીક અધર લઈ જા, અધર લઈ જા. હા હા હા, અધર લઈ જા, બહુ મજા આવે છે. એ મારા બા, આમાં તો કાંઈ થતું નથી. આ Shagno મને કેદું ન કેતો તો, રેખલી આપણે બે ભાગી જઈ, આપણે ભાગી જઈ. મારા બા મને ઘડીએ રેઢી નતા મૂકતા, મને એકલીને હંગવાય નતા જવા દેતા. હવે તો હું ને Shagno આ ખાટલીમાં ભાગી જઈશું અને કોઈને હાથમાં નહીં આવી. આ ખાટલી એટલે જ મને જડી લાગે છે. આમ તો જો કેવી આકાશમાં ઉડું હું પરી ઘોડે, મજા આવે છે. એ જાદુઈ ખાટલી અમારી વાડી આઈન પાસે. એ હું તો આઈન પા હંગવા આવી હતી. એ જાદુઈ ખાટલી, અમારું ખેતર આમ છે, મારા બા ને બધા જીરું લેશે, મને અહીંયા લઈ જા.
એ ઉતાવળા હાથ હાથ ટપુ ઉતાવળા, તું તો મોટો છો, બધાયથી તને આવડવું જોઈએ.
એ નાનજી દાદા, એ આ ગંગામાની વાત હાવ હાચી હે. એ તમારી રેખલીને તો ઓલા સગના હારે લફરું છે અને કહેતી હતી કે મારે એના હારે તો ભાગી જાવું છે. એ આ ગંગડી ડોશીને બધી ખબર છે, તોય તમને કે છે. હમ?
મારી માં, તું મારું નામ દેસ, તને કોને કીધું?
હે અલી,
હે, કોને કીધું? બોલ તો, બોલ તો.
એ મારી માં, એ તને બધી ખબર છે તોય તું
કઈ કોઈ મારું નામ દેસ કોઈ થાય? હે હે, બોલ તો, બોલ તો, આજ તો મારી નાખવી તને.
આમ તો જો.
એ એ
હા હા હા, ટાઢું પાણી કેવું તો એને આવું તો પડે ને, શું કરવું? રેખલીએ લફરું કર્યું એમાં એને બાપાએ ત્રણ ખેલમન માર્યો, શું કરવું? અને તોય પાછા કે જો રેખલીને કીધું તો કે હજી મારી મેને ધોકાઈ નાખવો હે. પણ તોય અને રેખલી પાસે તેના બાપા એવા હારા રે કે જાણે ડાયા બાપા હોય. શું કરવું? ગમે એ થઈ જાય, જો રેખલી માને ને તો રેખલીને લઈને તો ભાગી જ જવું હે મારે.
એ બે નખુપડો મારી જીરેની દિશા દ્યો છો કમ છું.
મારી માં તને બધી ખબર છે તારી સોડીની, તોય પાછી કઈ ફગક ફગક કરતી મારી હારે બાજુ આવે છે. હે?
એ
કોને કીધું તને? મને બધી ખબર છે. તોડી નાખી મારી મારીને. જીરું ન લેવું તો ઉપર ઘર ભેગી થા.
એ મને કાંઈ તમારો જીરું લેવાનો શોખ નથી. એ મને તો રેખલીની બધી ખબર છે કે તમે વશમાં રહેલા બધું કરાવરાવો છો. એ હગી સોડીની કોક વાત કરાય તો ખબર પડે.
એ જો મારી છોડીને જ્યાં જવું છે ને ત્યાં હું પરણે દઈશ, પણ મારી છોડી હારું થી તમે બબાલ નો કરો કાંઈ.
એ દાદા, આ ગંગડી ડોશી તો હાવ ખોટી છે.
તું હજી મને ખોટી કેસ,
એ બા,
ઓયમાં,
ખોટી કેસ.
એ કિરુડી, એ આન પા જવો, એ તમારી માં રેખલી અધર વાદરમાં ઉડે હે, નજર તો કરો.
પાછળ.
એ ના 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 ના,
એ છોડી, એ મારા કલેજા, એ તું હેઠી પડીશ. એ આવી ઉડતી ખાટલી તું છાથી લાવી?
અરે અરે, આમ તો જો ડોહા,
એ હું તો જાઉં હું સગના અરે ભાગીન.
મારી માં તું સગના રે ભાગીને છા જાતી હે?
એ ગંગામાં એ ઢેફા હું ઠોકો છો ઈ તો જય.
અરે પાડી દઉં હેઠી, તું ઉતર છે.
એ પાડી ન દેવી. એ બટા, એ સાય પડતી ની. એ હાલો, ઈ ઉડણ ખાટલી મારી છોડીને ક્યાંક ઊંધા કાન નાખશે, ધોળો બધાય.
તું ઉડણ ખાટલી લઈને, તું ઈ જાદુ ખાટલી લઈને ભાગી છે. આ તો રેખલી તારા ટાટિયા નો નોખા કરી નાખું તો મારું નામ ગંગડી નહીં. એ હાલો બધાય.
એ હાલો હાલો, એ છોડી.
એ એલી કિરણ, એ આમ તો જો, એ આ રેખલી તો ઓલી ઉડવાની ખાટલી લઈને ઉડે છે. એ આવી જાદુઈ ખાટલી એના હાથમાં આવી ક્યાંથી?
એ જાદુ ખાટલી લઈને તો સગના લઈને ભાગી જશે મારી માં. અને
એ એલી કિરુડી, એ આ ગંગડી ડોશી બહુ પાવર ઠોકતી હતી ને કે ટાંગા ભાંગી નાખું, હાથ તોડી નાખું, પણ મારી માથે કાંઈ શકલ પાપડ એને ભાંગવાનો જઈ તો. એ હાલ હવે આપણે જાય કયો ગા.
અને હવે તો એને હાથમાં નો આવે, ઉડન કાટલી છે ડોશી વાંહે ઢેફું લઈને ભલે દોડતી હોય મારી માં. એ હાલ આપણે બે વાંહે દાંત કાઢતી કાઢતી દોડશું.
આ Shagno શાયદ દેખાતોય નથી. Shagno મને જોશે ને તો ગાંડો ગાંડો થઈ જશે. એ સગના, આ Shagno શા છે? એ સગના, મારો રોયો શાયદ દેખાતોય નથી. Shagno જોશે તો હું તો હાકી નાખી વજે. મારા બાપુ સોખી ના પાડતા હતા, સગના હારે તો તારા લગ્ન જ ન કરવા. અને હવે તો હું ને મારો Shagno વયા જઈશું આગળ આગળ, કોઈ દી કોઈને હાથમાં નહીં આવી.
એ સગનો, સગનો, એ સગના, એ સગના, એ મારા વાલુડા વાલુડા સગના, એ તારી રેખલી અધર જો તું અધર. એ રે રે, એ હું જ હેઠી આવું. એ મારી જાદુઈ ખાટલી, એ મને મારા સગનો હેઠો ઊભો છે, અહીંયા મને લઈ જા, લઈ જા, લઈ જા. એ સગના, એ ધોડ ગયા ગયા.
હે રેખલી, એ આ તો તો આવું શું નવીન છે?
એ સગના, આ જાદુઈ ખાટલી હે અને મારા બાપાની વાહે ધુમાડા કાઢતા આવે હે. મેં કીધું ગાય ગા સગનો જડી જાય ને તો અમે બે ભાગી જાય. એ સગના, હવે તું આ ખાટલીમાં બેસા અને આપણે બે આઘા નાઘા વઈ જાય, કોઈ દી કોઈને હાથ બાજુ નહીં આવી.
એટલે આપણે બે ને આ ખાટલીમાં બે જવાનું.
એ હા સગના, એ સગના, આ ખાટલી જેવી તેવી નથી, આ ખાટલી તો જાદુગરની હે, જાદુગરની.
એ ખાટલી દેવ, એ ખાટલી દેવ, એ તમે અમારો મેળાપ કરાયો, એ તમે અમારા પ્રેમનો બેડો પાર કરાવી દીધો, એ હારા પ્રતાપ તમારા. એ ખાટલી દેવ.
એ સગના, આ તો ઓલી કહેવત છે ને કે સાચો પ્રેમ કરતા હોય તો ભગવાન સાથ આપે. એ તો જે પ્રેમ કરતા હોય ને એને જ ખબર પડે કે પ્રેમ શું કહેવાય. એ સગના, આ ખાટલી માથે ચડી જા અને બે કરતા જાવી.
ઈ હાસુ, આ તો કેવું હારું વાહન. એ હાલ હાલ, એ લે લે, હું મારા સંપલ તો લઈ લઉં. પેલા તું સડ.